હોલિકા દહનના સુ પર નિમિત્તે હું પોલીસ કમિશનર સુરત મારા પરિવાર તરફથી મારા પોલીસ પરિવાર તરફથી આપણે સુરતના સમગ્ર નગરજનોને ખૂબ ખૂબ નગરજનો બધાઈ આપું છું અને આજનો એક એવા દિવસ છે જ્યારે ભગવાન કૃપાથી હોલિકા રૂપી બુરાઈ ઉપર જો પ્રહલાદ રૂપે જો અચ્છાઈને વિજય થઈ હતી અને આજ રીતે જો અમારે બધા લોકોના જીવનમાંથી જોએ જો બુરાઈઓ જતી રહે અને સમાજમાંથી બુરાઈઓનો નાશ થાય એવી બધાને અમે શુભેચ્છા આપીએ છીએ આવતીકાલ ધૂળેટીનો શુભ પર્વ છે ત્યારે અમે બધાને જો એવા એક શુભેચ્છા આપીએ છીએ સાથો સાથ રંગોના તહેવાર એવા હોય છે કે જ્યારે બધા રંગ મળીને એક એવા સરસ કલરફુલ રંગ થઈ જાય છે આ રીતે આપ બધા લોકોની જિંદગીમાં સ્વાસ્થ્યના ખૂબ સારા કલર રહે જો આપણે હેલ્થના બાળકોના ઉન્નતિના અને આ બધાને જો સુખ શાંતિ રહે શહેર એવા બધાને અમે શુભેચ્છા આપીએ છીએ સાથો સાથ વિનંતી કરીએ છીએ કે જ્યારે અમે રંગ લગાવીએ રંગ આપણા બીજા લગાવીએ ત્યારે કોઈ કેમિકલનો ઉપયોગ નહીં કરીએ કોઈ એવા કામ નહીં કરી જેથી રાહ ચાલતા જો લોકોને તકલીફ પડતી હોય મોટું કોઈ ટુ વ્હીલર પર જતા હોય એના ઉપર રંગ નહીં ફેંકી જેથી અકસ્માત નહીં થાય અને ફરીથી જો આપ હોલી ધૂળેટી ખૂબ એન્જોય કરો અને પોલીસ આપને સુરક્ષા માટે સતત તનાત રહેશે